પડાચા લઈ લો પડાચા. એ હુતરી બોમ આવે, હુતરી બોમ. લ્યા તમે કોઈ આવતું નહીં, જબર કરી. આ ઘરાક ઉઠ્યો આ થારું, મારે તો કોક વેકાય ને વેકા હા નહીં હમુદું. આવું ને આવું પડી રહે તો મારા દિવાળી ફેલ જાય. મારે આ લાયેલું મારા માથે જ. આ શું કરું હું? આવા તો સારું, હવે કોક લઈ જાય તો સારું. આ મારા ખર્ચો મારા માથે જ. આ મારા આ નેટ હું પૈસા લઈને આવ્યો હું વેચવા. હું શું કરું હું? આ જો ભડાચિયા દસ હજારના હું ભડાચિયા લાવ્યો, પણ કોઈ ભગવાન શું કર્યું તું હે? મારા ભડાચિયા વેકાઈ દે. મારા મારા પૈસા તો ભરવાના. મારે આ ભડાચિયા નહીં વેકાય તો હું ફોડી હું ઘરે દિવાળી હની બનાવીશ. હા, આ મીઠાઈ, આ લુગડા હું છોકરાને થાને હું પહેરાઈશ લાઈને. મારી જોડે પૈસા નહીં, શું કરું? આ નેટ હું લઈને આવ્યો આટલું તો. હવે આવા સારું કોઈ આવતું નહીં ચમ? હા, કરી શું કરું હવે? કોઈ આવતું નહીં, વેકાતા નહીં મારા પડાચિયા. ને જો બધા એમને એમ પડ્યા આ લાયેલા મુદા વેકાતા નહીં, કોઈ ઘરાક જ આવતું નહીં ચમ?
એટલે છોકરા તમારે ભડાકા લેવાના છે ને? એટલે આપણે બધા મને જાઓ, આપણે ઘરમાં જ નાખી દુકાન રંગાજીએ.
પણ મારે વધારે લેવા.
એ તો બધા તમારે લઈ આલું હળો, તમે
હું ના લઈ આલો?
લઈ આલું હું.
બધા લેવાના મારે.
એટલે બધા કે તમારે પૈસા લઈને આવું એટલે બધા બધા લેવાના હે
તે હું શું કરું? નકર હું હોય તો બે જાય.
ના બે ને હું તમે બતાવું ભાઈ રંગાજી જો તમે ભાગ હે દુકાન ખોલીને તમે ફરી ગયા હો. એ કઈ ઘડીક બેહ્યા તો તમે થોડો ઘા ભડાકા આલો.
કોઈ એમની મફત ના આપો.
એટલે તમે થોડું જઈને મથાયું હોય, ટોકા પડાયો હોય તો બધું હાલે.
કોઈ કશું ના આપે એક રૂપિયાનું એ.
તમારા ભાવ હોકો થોડા ગરીબ રહ્યા પણ તો એવા દિલના દિલદાર હે ખબર હા, તરત ભડાકા આલ દે તમને. લો તમે કયો લેવા કઈ દો.
મારે તો ઉતરી લેવા.
એટલે એટલે તાર હુતળી બોમ હોય હું તો તારું
એ, મારે ઉતરી લેવા.
ઊભું થા, કોનું મને ઊભું થા. આ લોકો કેવા કર્યા તારે?
મારે ઉતરી લેવા.
કઈ પણ ના રંગાજી ભેગો થા દે પેલા તો. રંગાજી રંગાજી અરે ધંધો કરવા બેઠા ગુંગવા
એ હો, આ ઘડી ગોસ મેં કઈ જીધી, હું કરું કયો?
અને ચેવું હવાનું ચેવું ગરાગી હે
તો આ તમે પેલા વેલા આયા હો, તાન આજ કોઈ આવી જ નહીં ને.
એવું એમ તો પણ વાય નાખાય દુકાન તો બજારમાં જવું પડે મેલવા.
તાન તો કોણ નાખું કયો? પણ બધામાં તો હમુદા ના વેકાય મારે.
ચમ
તાન બધામાં કેટલા જણા વેચતા છે ખબર હે ને તમને?
એ તો નિયત હારી હોય ને બધું વેકાય
હું નહીં, આ નેટ હું ઉસીના પૈસા લઈને આવ્યો હું.
એવું એમ.
તાન
લે વાય ભલાકા બતાવો ને હારા.
છે લેવા ગયો?
ઉતરી લેવા.
કે અલ્યા ઉતરી નહીં લેવા હાથ.
ના ના, ઉતરી લેવા.
એટલે હાથમાં પૂછી હાથ ભાઈ જા આખો.
ઓ ભાઈ જાજો.
આ બે બે ઉતરી બોમ્બ લેવા હોય.
અલ્યા ઉતરી બોમ ના લેવાય, ના પડ્યો કો તમે નાના છોકરા કહેવાય.
વાવા પછી રિહાળે બધા છોકરા. બીજા એક લઈ લો.
તમે જોઈ છોકરા લઈને આવ્યો હતા.
અરે રંગાજી, છોકરા વાળા બતાવો ને, એના મોટા ના રાખો તમે ખોટા.
હે હા રે લે
હમ આ લેવા, આને લેવા રંગાજી, આના પાડે લ્યો.
તને લેવા તારે?
જોઈએ આ
હે આર્યું હા લે.
આજુ હાલ દોડો છોકરા હળગાવ્યા હોય ને. અરે
હો ને આ તો ગોળે જાય, આ તો બળાય નહીં હો નહીં.
એવું એમ લે, તારે જે લેવા હો કે
તાણ
મારું લેવું આખું.
આજે આખું લેવું હે?
લે કમાજી, આ તો નહીં ગોળે થાય રે.
હા, એવું હે?
તાણ
હું હે
ના, માં બોલવા જાઓ.
આજ હવે જે હોય તો આ ફોડસી અહીંયા લીધે.
એના કરતા આ લઈ જા.
ના, મારે નહીં લેવું, મારે લેવું.
તાણ આ છોકરું તમારે કલેશ લાગે.
અલે આ કલે ઘરમાં આખું ઘર માથે ચડાવી નાખા રહ્યો. તમે જે માગે હાલતો એ નહીં મોને રહ્યો.
આ લે
હા,
હુવા.
હા લે તાર ઓના ઓના ચારસો થયા અને ઓના બસો.
કેટલા થયા? એવું એમ
તા
લ્યો તા.
કમ્પ્લીટ હે ને?
હો, એટલે ગળી લઈને આવ્યો, પાંચસો લઈને આવ્યો તો
હા તે તો બસો રૂપિયા બાકી રહ્યા ને મારા.
એ તો પછી આલુ હું તમને. આપડે ઘરના આવો તમે તો માગો હો, એ તો હું ઘરે આલી જઈશ.
હા તો હાલ દેજો. હારો
લો છોકરો, હવે રાજી ને? હલો તા.
હા હા તો હવે કોક તો આવ્યું. આ પૈસા આટલા સાતસો રૂપિયા તો હાલીને જીવું મને. હવે હવે બીજું કોક એક ગ્રાહક જો આવી જાય, પાંચ છ ગ્રાહક જેવા આવી જાય તો હારું, તો મારે બધું વેચાઈ જાય.
હા, મારા બીટુ દસ દાડા રજા પડી છે, ગાડી પડી પડી રેતે થઈ જશે. રોવા પેલો હુકમ થઈ જશે. રણુજા જાવ પ્રોગ્રામ રાખ્યો છે. ચમ ભાઈ લાલા આમ કરો છો વળી?
આવું કરા સમ
એટલે આ રણુજા જાવ હો. એટલે આ રજા પડી હે તે ઓટો મારે રણ
તે પણ કોક દાડો અમન તો લઈ જો.
તો આ ના પાડી બધું થઈ ગયો તૈયાર.
કહેતા નહીં તમે નોકરી મળી તાનની.
એટલે એવું નહીં ભાઈ.
હવે પેલા ખબર હે ને અમાર ભેગો આઈને ખાતો તાણે ચેન ચકડું હતું તાણે આઈને ભેગું
ઓ તારી આ
ઓવે ઓવે
રમતું ખબર હે ને.
લ્યો, સાફ કરો તાન કાલ હવે ત્યારે
ઓવે.
સાફ એટલે અમાર
દોડો
એ અહીંમાં અમારે સાફ કરવાનું હોય?
ના સાફ કરવાની હોય
રણુજા નહીં આવવાનું.
એ પણ તારી ગાડી તારા સાફ કરવી પડે.
ગાડી આપણી પણ આવવા નહીં તમારે લે વાત કરો તે.
પણ પેલા પલાચિયાનું કરીને પછી રણુજા પછી જાહો.
ચમ ભલા છે વળી?
લાબાન નહીં
ભલા તો લાવીએ લેતા જતા જી હળો પછી આ ગાડી લઈને જઈએ, પૈસા કઈ ચિંતા કરી તું લે.
પૈસા. એટલે ગાડી લઈને નહીં જાવું. આ વાયકણ પેલા રંગાજીએ કરી હ દુકાન.
તો કા ના હોય તો રંગાઈ તો મફત નહીં હળો આપણે.
હવે મફત નહીં પૈસા આલવા પડે.
એવું એ પૈસા નહીં આપવાના તો પૈસા હાલ દેવું લે.
તાણ
હોવ હારું હારું આપ દેહો.
પછી તારી જવાબદારી અમારી નહીં.
લ્યો લ્યો લ્યો, હા લ્યો.
હું કીધું ભાઈ
આ રહ્યો સત્તર બેઠો.
અને ગાડી સાફ કરતી તો તું લે.
એ પછી કરશું. હળો પેલા ભડાકા ફોડા હટજો.
એટલે આપા પછી લે પછી મેં નહીં આવે લાલા.
એ ડોહાન કહેજે ને કરી દે સાહેબ.
એટલે એ ના કરે તું યાર શું બોલે યાર?
તો કોણ કરે? અમે કરીએ
તારા આબુ નહીં ફરવા
પછી આવશે પેલા ભલા કામ ને ભાઈ.
પણ પેલા ભડાકા ફોડી હળો, પેલા ભડાકા ફોડી હટજો, પેલા ભડાકા ફોડી.
એવું કરું હો.
હા
લાવો તો પેલા ભજીયા બહુ કરી નાખીએ.
હા લઈ લે.
એ ફડાચા લઈ લો.
આર્યા જો, આર્યા જો.
અરે દુકાન
કટિંગ કરું ના હું હો.
લે છોકરો એ પડે લેવા આયા?
હા, કાંઈ શું પતંગ લેવા આયા?
હા તે ચીરા લવું ગયો હે?
હવે પેલા જોવા તો દો અમન.
લે રંગાબા, તમે દુકાન ક્યાં ખોલી વળી યારી?
હા પણ તમે ઓમ આવો કે આગળ ઓમ આવો, પણ તમે આકોડામાં હોય તમને આલું હું તમને બધે.
એટલે એ ચેક તો કરા દો લે. એટલે ધંધો કયો નહીં કરવાનો તમારે?
હા તે ધંધો કરવા તો આવ્યો હું.
અરે હાથમાં ફોડીને જો તો અમે લઈએ.
હે હાથમાં નહીં
એવું
હાથમાં ફોડો તો.
ફોન હા હું તમને.
વાહ, પેટી હમાય જોડે
વાહ વાહ, અરે લઈ અમે ફોડી બે ચેક તો કરવા દો.
અરે પણ રાધો ક
પણ અમે લેવાના અમાર.
તો એ કાઢજે, કાઢે કાઢ.
લે આ રંગાભાઈ ચેક તો કરા દો લે.
હું તમને આલું તો, પણ તમે આગળ આવો ને ઓમ આવો ને તમે.
લે પણ હું ઓય આવ તો મને નહીં ગમતું હું.
તો હરજો નહીં
એ છોકરા
તો ફૂટે. હ,
એટલે સસુરી થઈ ગયું. લે રંગાભા ફ્રાન્સે તો લાયા આવા તમે.
એ પડાચ્યા તો એ તમે મેલો હું
અલ્યા બીજો લાવ, બીજો.
અરે મારા બેટું રે શું કરે તો હે?
એ
એ
તમે પડાચ્યા હારા
લે
એ બીજો બીજો
તમે.
એ
બીજો પૂડી બીજો પૂડી.
લે રાધો લે
બીજો બોલો લે,
આખું બોક્સ તો લે.
આ છોકરો
બોસ લાવો. એ રંગાભા ફ્રાન્સે લેવાના કોઈ ઓ ખાલી ખાલી નહીં ફોડવા આવ્યો મેં ઓય.
હળગાજી હળગાજી,
હા તો પૈસા આલ દેવો ને
તમને પૈસા આલ દેહો.
ઓ હગા બધા હગા સારા બધા કેટલા કેવા ફૂટો જોઈએ પેલા.
આ બીજો હળગાજી, બીજો હળગાજી.
તારી.
લે લે.
એ વાત તો હળગાઈ તું આ જો પડાચ્યા હોય બધા હળગી જા અમારા.
ઓય ફોન ના હોય રંગાભા પગમ ફોડવાય. ઓય હળગાજી તું હળગાય તું હોય ઓ હળગાય હોય કા તમ ફોડા દો કલા ભલા બી તમે આમ કરો છો લે.
લે હું ના ફોડા હોય તને નહીં દેખાતું મારે ચેલું હોય દવાખાનું હોય જોયું હોય તમે.
અલે અરે
આ બધા
લે બીજો લાવ, બીજો લાવ.
ઉભો રે.
તમે આગળ હું કેમ તમને હાલ ભડચો માં ઉતરી જાય.
આ હું ગાડી ગાડી હું
લે હળગાવ. એ ન્યાનું ફોડ પેલા ઓય બોલ ઓય આગળ નહીં જવાનું ઓવો.
લે છોકરો મારો પટાઈ નાખવાના હું ભડચે બધા.
એટલે રંગાભા પૈસા આલ દે તો આમ કરો છો લે તમે.
હા તે લાવો પૈસા લાવો પેલા.
તારા શું શાંતિ રાખો ને યાર.
આ તો જવાબ ઉઠા. લાવ
એટલે રંગ
લા છોકરો તમે ઓમાં હું તમને આલુ
બીજો લાવ લાવ.
આરે ફોડ આરે ફોડ આરે ફોડ બીજા ગાટકલા એકલે ખૂબ ફો ફો કરી લે ઓ.
પડે.
અરે પણ આરે જવાબ ઉઠા. હા
ઈ નહીં, વાપરો વાપરો વાપરો.
હા
હવે ફોન ફોન ના કરશું, બરોબર?
હા એક તો કઉ છું બાજુ ઓમાં હું પડ્યું.
પેલા બીજા કાઢો નવા.
અરે ઈરા જ છે આ રીતે ભડચે એરિયા જ છે બીજા એકય નહીં.
અલે આ વાત
રંગાભા ધંધો નહીં કરી દો ઓવો.
ચેમ નીકળાતો ધંધો?
તારે શું વળી તાન ચેક કરો તો કલે.
એ છોકરા વા છો નાસી તું વાય કેમ નહીં ખબર પડતી તને?
આવું અલે.
એ છોકરો લે એ વા વા ના પૂછ તું ના.
એ લાલા ઉભો રે. આ રંગાભા માથામાં ગાજુ બેટી રાખ લે
અલે પેલે હળગા હમણાં આપણે વાગશે.
લે ઓમ રાખ લે ઓવો.
એ
એ એ હળગા તું માથામાં હળગા માથામાં ફોડવા દે તું હળગાય તું.
પેલો ઓલાઈ ગયો લે.
એટલે શાંતિ રાખજે તું ઓરવા કલે
એ
લે લે જોડે આવ કા.
દુશ્મન.
એ એ છોકરા
લે ઓરવા કલે તો આમ કરો છો લે. આ લે ઓરવા લે તું કલે.
લે રાધો લે
અલે એ
ના ના બહુ બોલો ઉભા રહો.
પકડ પકડ પકડ.
લે લે લાલા તું તપી જા ઉભો રે ઉભો રે.
લે
હળગા લે હળગા.
કોઈ લાલાજી પડાચો કાઢો.
લે ફોડવા દે કા બુડા ચમ આમ કરીશી.
કોઈ નહીં લઈ લો, એવું ના કરાય.
એ એ
માથા ફૂંકો હમણાં મરી જા.
તાણ શું
હું કામ કરો કે હું તમારા પગે પડું તમે મને પણ બધા બધા ફોન નાખવાના.
આ પગે નહીં પડો રંગા ભાઈ ભલાચા લેવા આયા હી ફોડવા નહીં પૈસા આલી તમે કીધું જ ખરા મેં.
એમ કર, એમ કરજે, આપણે લેવાના લઈ લેજો.
હું નેટ પૈસા લઈને ભાડે ચાલ આવ્યો હું.
હેજો હવે મેં લઈ લે.
બે બે ચે ચે લેવા લઈ લો.
એ છોકરા મેલના હોય
ઓય, તાર લેવાના લઈ લેજે લે.
લે રંગાવા પૈસા ને શાંતિ રાખો કે ભલા આદમી કેમ આમ કરો છો લે?
લે આય આય લે.
પૈસા આલશો ને તમે?
ઓવો વિશ્વાસ નહીં એવું.
હા વિશ્વાસ તો હા, પણ તમે ભાચા ફોન ના છે બધા
ઓય, તું પૈસા આલીને આવજે, અમે ભડાચા લઈ જઈએ, બરોબર?
એ આમ કોમ તો રાખ રંગાજો લે, બધું લઈ જાવ તમાર.
અલ્યા દિવાળી કરવાની હવે આવી આયા, લાવો લાવો હજુ લાવો બો
પૈસા આપી દેજે, બરોબર? મને જે થતા
પૈસા કોણ છે બધા?
તારા હાલવાના.
તારા આપવાના એટલે
પછી આલવો પૈસા તો
એ બે બોક્સ લે લો, બે બોક્સ લે લો.
લેવા.
ઓય પૈસા તો આલીને જો મારા નેટ છે દિવાળી આટલા કરવા પડાચા લાવે હું,
એટલે ગોમ લઈને જતા રહેવાના છે શું વળી?
પણ પેલા એટલા બધા પડાચા લઈ જાય એટલે કોક તો પૈસા આલો, થોડાક તો આલો મને.
કેટલા લેવાના છે એના?
હા એના પાંચ હજાર થયા તા
કેટલા લેવાના છો? પાંચ હજાર રૂપિયા થાય એમ? ચમ મેં ભાઈ પાંચ હજાર રૂપિયા કર્યા મેં બંધ.
આ બધા નહીં ચલો ઉઠાઈ ગયા પાંચ હજાર ના દે ને.
એ તો આલી અમે હાલો. આ રંગા પા આલુ લે પૈસા શાંતિ રાખો કે લે.
પણ પડી જાય પેલા હાલીને જો પૈસા પછી વિશ્વાસ જાહો ને તમે ઓળખાણ
આ બધા લઈ જાય હમણાં. હોવો
તો બધાને તો બધાના પૈસા હાલ દો.
આલુ શાંતિ રાખો કે બુડો તો આમ કરો છો લે.
હા ત્યાં બે લાલો એમ તો કહું હું તમને,
તારે શું હોત ના આવું આલી દો ભાઈ.
પણ તમે તો બધા ભાઈ અમારે ભડાચા બધું લઈ ગયા ઉઠાઈ ગયા. જો
કોઈ બીજા લેજો એટલે પોતના સવાલ દે બરાબર. પોતના સવાલ દઈશ લે, ભારો કે લે આમ કરો છો.
લે રંગાજી, શું થયું?
એટલે ભડાચા લઈ પૈસા હાલતા ને એવું કરવાનું કયો.
શું થયું રંગાજી? એટલે તમે પૈસા મારા ભાઈને તમે પૈસા ભલા કા ભલા કાના આલા ખબર નહીં પડતી.
એટલે કમા પા પૈસા આલે શાંતિ કમા પા શાંતિ રાખો, પૈસા આલુ તો દે મને હોવો તે મફત આલુ હું તે નહીં આલતો
અરે મફત આવે હારી બધું.
પેલા પૈસા હાલો મને.
ચકા આલ્યા આલ્યા રૂપિયો આલ્યો છું.
તારે શું તે તે હું કહું છું ભલા લેવાના પૈસા આલુ એમ કહું છું.
એટલે લઈ તો ગયા કેટલા લઈ ગયા હવાના હું કેટલા જોઈને ગયો તો.
આમાં મરજી જેટલા લેવાના લઈ ગયો હોવા ધંધો નહીં કરો તમારે લે.
હા તો પૈસા રોકડા લઈને આવવું પડે.
રોકાણી આ લઈ ઉભા રહો પછી આલુ પૈસા હું
પૈસા આલીને જવું છે લાગે ના હોત નહીં અત્યારે ઉભો
તો પૈસા હોત ના આલે તો ભાઈ
ના અત્યારે હાલત જો તો હું પૈસા ભાઈ ભડાચા મારા બીજા લેવા જવું પડશે ને,
હાલો.
તમારે ધંધો નહીં કરવાનો
ધંધો જ
ધંધો કરવાનો હોય તો
તો બે બધા પાહા મંગાવ ભલા
કરવા એટલે જ બેઠો હું.
મગાઈ દો.
મગાઈ લો પા જો, મગાઈ લો જો.
મંગાઈ લઉં. હવે ના આલે તો પછી જીવ એટલે જીવ પડી પાહુ ના આવે હોવો તાણ શું વળી આ લે એટલે તો કીધું મીએ
હા તે પૈસા આલો એ ભાઈ ભડાચાના પૈસા જોહન મારા.
પણ હોત ના આલે તો હું લે રંગા પા
હોત ના નહીં અત્યારે ધંધો બાકી ના રાખવાનું હોય.
વાત કરો હોતી. ગૂગલ પે ચાલુ હો લાવ તો બે કરી નાખો પૈસા પૈસા કરો પૂરો વિશ્વાસ નહીં અમારા પર તમારે.
માગી લો
પેલા તો ભડાચા ચેલા ફોન નાખ્યા
લો મને નાખો.
સો હજાર રૂપિયા કરી દઉં બરોબર
સો ટકા તો એમ કર દો. તમને ખબર નહીં પડતી ઘરે ઉભું હાલ લેવાય નહીં.
બરોબર તો થઈ ગયા.
મને તો ખબર પડે આમાં
જુઓ કમાપા થઈ ગયા હો કહેતા નહીં પછી ઓવો
થઈ ગયા થઈ ગયા ભાઈ,
આઈ ગયા.
ઓવો આ લઈ જુઓ બરોબર ને.
આઈ ગયા આઈ ગયા ભાઈ. ભાઈ
અરે અભળો ધંધો કરો તો આ ધંધો ના થાય ઓવો થોડો વિશ્વાસ રાખવો પડે મોણા ઉપર.
હું વિશ્વાસ તમે પેલો ટાઈમ મારો ફોડવા ચેલા ફોન નાખ્યા મારા ભડાચા
ટાઈમ આવો તો પૈસા નહીં આલે હાટે અમે તાણો સો હજાર રૂપિયા લેશે આવો ધંધો તમે કોઈ મૂડી ના કરાવવા તો ઓવો વાત કરો હોતી
ચેલા આલ્યા એના તો આ લીધા નહીં મેં ફોડવાના પૈસા,
પણ શાંતિ લેવાનું હોય એને. કેટલા હેરાન કરે તમે એક ભડાકા થોડા લે.
બધું ફેદી નાખ્યું મારે.
ફેંકે ચેક તો કરવા પડે ચા ફૂટે ચા નહીં ફૂટતા
પણ આવી ચેક હોય
હું પીન બેટાવાનું છું વચ્ચે આવો.
તાણે શું વળી આમાં ના ફૂટે તમારે શું કરો પાહા પાઈએ તમને લ્યા વાત કરો તે
હા હવે નીકળો હવે એમ મગજ મારી કરી નહીં નીકળો.
તાણે શું વળી તે?
આ આખું એક ખોખું ખાલી કરી નાખ્યું મારું, આખું ખોખું ખાલી કરી નાખ્યું.
આવું આબાન નહીં વળી નું આવ્યો. આવો તો હેડે આવો. લ્યો આ ભાઈ, આ બસો બાજી હતા ખબર ને?
હા
એ રે આન હું તમને આરે કાઢી આલું ભાઈ ઘરે જઈ.
હા, તે કાલ આવજો ને, એ તો કશું વાંધો નહીં.
એ તો હોજી આલી જો હું.
હો.
હા, હું નીકળું તો.
એ.
હા, મારું પાંચસો પાટણ. હા.